હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે, કેટલી છે? 24, હા, 24/1/2025 અને સવારના વાગી ગયા છે 8:30. આપણે આપણી દુકાને આવી ગયા છીએ. તો હાલો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે અટાણે જો બનાવ્યું છે પાવર બેંક હાથેથી, જોઈ શકો છો. આ લાઇટ અને આનું કનેક્શન હાવ હેલું છે. આ છે અને આ છે આ. બેટા, કઢી ભરાઈ દે ને મારી દીકરી, જમવા જવું ને?
હા.
હાલો, તો અમારે રૂહીબેનના ટાણે જમવા જવાનું છે. બધા તૈયાર થઈ ગયા. હાલ બેન, બાય.
હા.
બોલો બીજું.
આજ રોટલી હે.
ભીંડાનું શાક છે.
અમારે હોઈ જવું હવે.
રાઈસ છે ઠંડી ઠંડી.
અમારે હોઈ જવું હવે ઘડીક વાર.
મરચા હે.
હાલો જમવા. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી સાંજ પડી ગઈ છે અને આપણે હવે આપણી દુકાને આવી ગયા છીએ. અને આજે આપણે કરવાનું હતું કંઈક કામ, પણ થોડુંક મોડું થઈ ગયું છે. તો હાલો ફ્રેન્ડ, હવે જમી લઈ. શાક, રોટલી, મરચાં, છાશ અને ઠંડી ફૂલ છે, એટલે આપણે રહોડામાં બેઠા છીએ. તો હાલો, હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં? આવ્યો તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 25/1/2025 અને સવારના વાગી ગયા છે 7 અને આપણે આપણી દુકાન આવી ગયા છે. તો હાલો, કાલના બ્લોગને કન્ટિન્યુ કરીએ.
ખાવું ગરમ ગરમ. પૂછી લે નહીં, નકર પછી કે મને ઉઠાડ્યો નહીં, મને કીધું નહીં.
એલા, તમને બેન ટાઈટ નથી લાગતી? બે બેન ભાઈ જોરદાર.
હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે ચા અને આ ખાખરા. ખાખરા કયો કે શું કહેવાય?
પૂરી મેંદાની.
પૂરી, જીરાપુરી, મેંદાપુરી. હા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
એ હા, રાખજો.
જય શ્રી કૃષ્ણ.
શું કરો બેન? અમારા રૂહીબેન કારીગર બહુ છે.
મેં કીધું જા પેટમાં.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે દાળ, આ પકવાન અને ડુંગળી, લસણની ચટણી અને ટમેટાનો સોસ. અને બધા જમવા બેસી ગયા છે. હાલો, કોઈને દાળ પકવાન ખાવો હોય. અને આ અમારા હાર્દિકભાઈ જો બત્તી લેપ જેડ્યો છે હાર્દિકભાઈ.
હા.
અને ગરમા ગરમ મરચા તરેલા. તો હાલો જમી લઈએ.
જલજીરા એટલે હું પેટમાં
મજા આવી ગયો.
પેટમાં નાખ્યું હોય ને એટલે એમાં દાળમાં.
લીંબુ નાખેલું. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે દાળ પકવાન ખાઈ લઈએ. અને આવી રીતે આમ ખાવાના હોય.
ઝટ મને દઈ.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારા મહેમાન આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ અમારા બેન બંને એવી અને પાણી આવી ગયા હતા. ચા પાણી પીવાય છે હાલ. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણા બધાને હે ને આજે એકને એક હારે ત્રણ ત્રણ બ્લૂટૂથ રિપેરિંગમાં આવ્યા, બે અને એક આ ડબ્બુ. આમ ચાલુ છે પણ આનું હાલ જોઈ નાખીએ.
ફોટા પાડી ગયા બધું.
હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો એમ જમવા બેસી ગયા છે કાજીગરભાઈ. જમવામાં ટાણે પકોડા, ચટણી, ડુંગળી બધા બેસી ગયા છે. અને અમારે નિકુંજ કુમાર જો હુતા છે આરામથી, ચટણી બનાવે છે. હાલો તો હવે ગરમા ગરમ જમી લઈએ.
હાલો પકોડા ખાવા, હાલો પકોડા ખાવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બધા જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને અમારે જો મહેમાન બધા બેઠા. નિકુંજ, જય શ્રી કૃષ્ણ કહી દો.
બતાવો થાય ને. જય શ્રી કૃષ્ણ.
તો.